મહારાજની જય. બળદેવદાસજી મહારાજની જય. સિદ્ધ રામદેવજી મહારાજની જય. આજનો પ્રસંગ સર્વે ભક્તોને મારા સદગુરુ સાહેબ જય સિયારામ. મૃત્યુલોકની માલિપા સકલ સૃષ્ટિમાં ચૌદ લોક ગણાવ્યા છે. ચૌદ લોકની માલિપા આપણે બેઠા તે મૃત્યુલોક છે. પરમાત્મા અનંત બ્રહ્માંડનો માલિક મૃત્યુલોકમાં મનુષ્ય દેહે હરેક મહાપુરુષને મળે છે. અને એમ કહેવાય મનુષ્ય દેહ મહાપદાર્થ છે, માણવા જેવો છે, આનંદ કરવા જેવો છે. અનુભવીને કે આનંદમાં રહેવું, કોઈને કાંઈ ન કહેવું, એ નિજાનંદ આનંદની વાત છે. પરમાત્મા સોળ કળારા કૃષ્ણ પરમાત્માના ઘરની વાત છે, પરમાત્માના ઘરની વાત છે. ભગવાન કૃષ્ણએ હર સમય આ સૃષ્ટિ ઉપર પરમાત્મા ભક્તોને ભેળા હોય છે. ભક્તના વચન ખાતર મનુષ્ય દેહ પ્રગટ કરે છે. એવા ભગવાન કૃષ્ણ પરમાત્માનો એક નાનકડો ભક્ત વંશલ ભગવાન એમ વેદ વંદન કરીને પોકારે છે. એવા ભગવાન કૃષ્ણ પોકરણગઢની માલિપા પિતા અજમલજી, માતા મીણલદે, એમ કહેવાય એક સનાતન ધર્મને આગ આગવી ઢબે આગળ ધપાવવા નાનકડો એવો એક પરમાત્માનો અવતાર સિદ્ધ રામદેવજી મહારાજ એક ગતની માલિપા આપણા માટે એક સંદેશાત્મક વાણી આપણે હમણાં એક ભાગ કહી ચૂક્યા છે, એની એક વાત કરીએ. કોઈ આત્મા કમ ન હોય પણ ગમ ના હોય, એટલે આપણે ગમ કરીએ એટલે આત્મતત્વથી આપણે કોઈ અલગ ક્યારેય હતા નહીં, છીએ પણ નહીં. સિદ્ધ રામદેવજી મહારાજ ગતને સમજાવતા, હરભુજીને સમજાવતા એક વાત કરે છે. પૂછો ને પૂરા પંડિતોને, એ જી જી જી, એ પૂછો ને સાધુ સંન્યાસીને, પૂછો ને સાધુ સંન્યાસીને, આમાં નિજ રામ ગુરુ કોણ છે રે? સરસ એક કડી આજે આપણે સમજશું. જમીન માયલી જાત કોણ, એ ગગન માયલો નાદ કોણ, જમીન માયલી જાત કોણ. સિદ્ધ રામદેવજી મહારાજ આપણને શાન કરે છે. એ ગગન માયલો નાદ કોણ, ઈરે નાદમાં બાર મેઘ વરહે, બાર મેઘ. એ ઈરે નાદમાં બાર મેઘ વરહે, ઈરે પુરુષ કોણ છે રે? ઈરે દેવતા કોણ છે? સિદ્ધ રામદેવજી મહારાજ એક ગત ગંગાની અંદર બેસી અને મનુષ્ય જન્મની, મનુષ્ય અવતાર છે. કેટલાય જન્મ પછી એમ કહેવાય છે કે આ મનુષ્ય દેહની પ્રાપ્તિ થાય છે. સિદ્ધ રામદેવજી મહારાજ આ મનુષ્ય દેહ કોઈ સામાન્ય અવતાર નથી. બધાય લક્ષ રાશિના જીવ કાચું અનાજ ખાય છે. એક મનુષ્યનો દેહ એવો છે કે પાકું અનાજ આપણે ખાઈએ છીએ અને પાકું અનાજ ખાય છીએ ને કાચું જીવન જીવીએ છીએ. જે પશુ પક્ષી ઇત્યાદિ જીવ કાચું અનાજ ખાય છે ને પાકું જીવન જીવે છે. જુઓ, કહેવાનો જબરજસ્ત માહોલ છે. આ મૃત્યુલોક સનાતન ધર્મની છાયાવાળો અને આપણી ભારત ભૂમિ એટલે એક ધર્મને આગળ ધપાવવાની અને સંત સતી સુરા ભગત અને ભેખની ભૂમિ છે. આ મનુષ્ય દેહને એમ કહેવાય પામવા માટે પરમાત્મા મૃત્યુલોકમાં વારે વારે જ્યારે જ્યારે એમ કહેવાય અધર્મનો ધારો વધે છે ત્યારે અધર્મનો નાશ કરવા અને ધર્મને એમ કહેવાય આગળ ધપાવવા માટે પોતે ક્ષણિક એક મનુષ્યનો અવતાર ધારણ કરે છે, મનુષ્યના દેહને ધારણ કરે છે.
સિદ્ધ રામદેવજી એમ કહે છે કે જમીન માયલી જાત કોણ છે ને ગગન માયલો નાદ કોણ છે? જે ગગનમાં હળહળાટી કરી રહ્યો છે, અનેક પ્રકારના સંગીત ગગનમાં બાજે છે, અને આ જમીન માયલી જાત કોણ છે? જોજો, પરમાત્માના શબ્દ છે. પરમાત્મા એમ કહેવાય કે એક ભક્તની રેન્જની અંદર, ગુરુગતની અંદર, ગતગંગાની અંદર બેસી અને ગુરુ મહારાજના આદેશથી એક વાત સમજાવે છે. જમીન માયલી જાત કોણ, ગગન માયલો નાદ કોણ? ઈરે નાદમાં બાર મેઘ વરસે, એક મેઘ નહીં બાર મેઘ વરસે, એ પુરુષ કોણ છે? જમીન માયલી જાત ગુરુ મહારાજની એમ કહેવાય અસીમ કૃપાથી અને એની કેવલ કૃપાથી સમજાય એ હું વાત કરું છું, ગુરુ કૃપા સમજાય એ વાત કરું છું. ખરેખર ગુરુ મહારાજની કૃપા એ જ કેવલ ગુરુ કૃપા એ મનુષ્ય દેહને આપણે સમજી શકીએ છીએ, મનુષ્ય દેહને આપણે ગુરુ કૃપા એ કેવલ ગુરુ કૃપા. તો પરમાત્માના ઘરની વાત એટલે ગુરુ ઘરની વાત સમજી શકીએ તો નહીં, પણ છતાંય એની માલિપા આપણે સેજે સમજાઈ જાય છે. ગુરુ મહારાજની કૃપાએ મને એવો લક્ષ સમજાય છે કે જમીન માયલી જાત આપણી કાયા થાય છે. આપણું શરીર એક જમીન છે ને બીજી જમીન માયલી જાત આપણું શરીર થાય છે. મનુષ્ય દેહ જમીન માયલી બીજી જાત છે. ગગન માયલો નાદ કોઈ વૈરાગી પુરુષની વાતો છે, કોઈ ભેદી હુંદા પુરુષ, એવા કોઈ સદગુરુ જીવનની માલિપા સદગુરુને શરણે રહેવું ઠીક છે. મૂર્તિલોકની માલિપા વેદ શાસ્ત્ર પુરાણ સાધુ સંતો મહંતો મુનિવરો એ બધાય મહાન છે, પણ જ્યાં સુધી કોઈ સદગુરુ જીવનમાં નથી મળતા, સદગુરુ કંઈક અલૌકિક પદ છે, લૌકિકમાં હોવા છતાંય અલૌકિક પદ છે. કંઠી બાંધે કાન ફૂકે ગુરુ હદકા છે, એની મર્યાદા મૂકી છે કે મનુષ્ય દેહમાં મનુષ્ય દેહે એને આપણે કુલગુરુ કહેવામાં આવીએ. આપણે કયા કુળમાં ઉતર્યા છીએ, ધર્મથી ઢુકડો અને પાપથી છેટો, એવો એક મહાન બોધ જ છે. પણ વિશેષતા કબીર સાહેબ રામાનંદને શરણે એમ કહે છે, કંઠી બાંધે કાન ફૂકે ગુરુ હદકા, એટલે જો એની કિંમત કરેલી છે, હદ બતાવી કે એલા મનુષ્ય છો અહીં આપણે. બે હદ કા ગુરુ ઓર કે પમાડે આત્મ ઠોર. એટલે સિદ્ધ રામદેવજી મહારાજ એવું આપણને શાન કરીને કહે છે કે જમીન માયલી જાત કોણ છે, ગગન માયલો નાદ કોણ છે, ને એ નાદમાં બાર મેઘ વરસે. ગગન માયલો નાદ આપણા ઘટમાં કોઈ સુનિવર મુનિવર યોગી પુરુષો એવું કોઈ નામ ગાજી રહ્યું છે. સંત ફકીર યોગી વિરલા ધરત ઉનકા ધ્યાના, ગગડે નામ તણા નિશાના, એમ સંતોએ આપણને શાન કરી છે. ગગનમાં એલો નાદ આપણા ઘટમાં તત્વ રહિત જ્યાં તાર લાગી રહ્યો છે. અસંખ્ય બાજા બાજે છે, મોરલી બાજે છે, સિતાર બાજે છે, ઝીણો ઝીણો નાદ સંભળાય છે. એ ગગનમાં એલો નાદ આપણા ઘટમાં, ગગનને કેમ બધાય મહાપુરુષોએ ગગનને વર્ણવ્યું છે. એક એક સંતે ગગન, ગગનનો અર્થ ગગનને શું કામ વર્ણવવું પડ્યું? એક લક્ષ ધ્યાન આપણા ઘટમાં પડ્યું છે કે વિશ્વની અંદર ઊંચામાં ઊંચું હોય તો ગગન છે. આખા વિશ્વની માલિપા અધરમાં અધર હોય, અધર તખત પર આસન સદગુરુના, અધર તખત પર આસન આદિ નારાયણ કા. ગગનથી ઊંચું કશું જ નથી વિશ્વમાં. ગગન ઊંચું છે તો એવું ઊંચું લક્ષ કે જેનાથી કોઈ લક્ષ, કોઈ ધર્મ ઊંચો નહીં, એવું એવું લક્ષ આપણા ઘટમાં પડ્યું છે. જેની અંદર શૃંગી સારંગીને પાવો, કોઈ સંતો કોઈ રંગ મહેલ રટલાવો, એવો નાદ બાજે છે. એ જે બહાર આપણે ગગનમાં જે સંભળાય છે એ આપણા ઘટ ભીતરમાં સમજાય છે અને સાંભળી શકી છે, સમજી શકી. કેવલ એ પ્યારા આત્માઓ, જે જે મનુષ્ય દેહે એવા એને સત વિચાર આવ્યા અને સત વિચારે ધર્મને ચલાવ્યા, ધર્મના સ્થાન બનાવ્યા, કોઈ દેવળ બનાવ્યા. જેમ વાડીની માલિપા એક વૃક્ષ ઊભું હોય તો બધાય વાડીના મેમરો એની છાંયે બેસે, એમ મહાપુરુષોએ આદિથી અંત અને મધ્ય સુધી આશ્રમ પરિશ્રમનો મહિમા ગવાતો આવ્યો છે. મનુષ્ય દેહે કોઈ સદગુરુ મળી આવે, ગુરુ ગમ બિન બાત કેસી, સદગુરુ બિન બાત કેસી, કોઈ મળે સંત ઉપદેશી. જે ઉપલો દેશ એ આપણા ઘટમાં જેને આપણે ગગન કહીશી, એમ કહેવાય ગગન ગાયજા સરવણે સુના, મેઘ જ બારે માસી. એટલે બાર મેઘનો અર્થ કે બારો માસ ત્યાં મેઘ ગાજે છે, એવી હળુરાટી થઈ રહી છે. ત્યાં શૃંગી બાજી રહી છે, ત્યાં પાવા બાજી રહ્યા છે, ત્યાં ઘંટ બાજી રહ્યા છે, ત્યાં મોરલી બાજી રહી છે, કામણગારી બંસરી એવું બંસરી પણ ત્યાં ગાજી રહી છે. એ આપણા ઘટમાં જેને આપણે દસમો લક્ષ કહીશી. કોઈ સદગુરુ મહારાજની કૃપા થાય તો દસમા દ્વારનું આપણને જ્ઞાન થાય, તો જેને બ્રહ્મ જ્ઞાન કહેવામાં આવ્યું છે. સિદ્ધ રામદેવજી મહારાજ એટલા માટે એમને એમ કહેવાય, આપણે વૈરાગથી વાત સમજાવી છે. પૂછો પૂરા પંડિતોને, પૂછો સાધુ સંન્યાસીને, નિજરા ગુરુ કોણ છે? નિજરા એટલે આપણા ખુદના ગુરુ કોણ છે?
આ ભાગ આ તો સમયમાં પાછો લઈશું, વાત કરશું, આનંદ કરશું. સર્વે ભક્તોને સદગુરુના શરણે રહેવું. મન દ્રઢ કરો વિશ્વાસા, સદગુરુ પદ હે સાચા, સદગુરુ પદ હે સાચા. પરમાત્મા પણ આ મનુષ્ય દેહ ધરી અને સદગુરુને ચરણે જાય છે. રામકૃષ્ણ જેવા પરમાત્મા કહેવાતા હતા ચૌદ લોકના, એમ કહેવાય ધણી, એ પણ સદગુરુને શરણે હતા. માટે બધાને મારા જય સદગુરુ સાહેબ, જય શ્રી રામ.